કરણ ગામની સીમાથી પસાર થતી શાનાપુરા માલ સફાઈ ના ભાવે ખેડૂતો કરનાલ સફાઈ ના ભાવે ધરતી પૂરો પરેશાન થઈ રહ્યા છે મીડિયા ટીમ દ્વારા કેનાની મુલાકાત લેતા વિરેન્દ્રસિંહ ગોહિલ સુરસિંહ ફતેહસિંહ સિંધા ઉષ્પેન્દ્રસિંહ સોલંકી ભૂપેન્દ્રસિંહ સોલંકી રણવીરસિંહ સિંધા હિતેન્દ્રસિંહ રાજ હાજર રહી ખેડૂતોની સમસ્યા ઉજાગર કરી હતી કેનાલમાં ભારે ઝાડી છાકરા જોવા મળ્યા હતા મીડિયા સમક્ષ સ્થાનિક ખેડૂતોએ તંત્ર પર આક્ષેપો કર્યા હતા કે ઘણા લાંબા સમયથી કેનાલની સફાઈ થઈ ન હોવાને કારણે અમે પાણીથી વંચિત છીએ કેનાલમાં પાણીના અભાવે ખેડૂતોનો મહામૂલો પાક બગડી રહ્યો હોવાના આક્ષેપ પણ ખેડૂતોએ કર્યા હતા કેનાલની સફાઈ બાબતે સંબંધિત અધિકારીઓને રજૂઆત કરી હોવા છતાં આજ સુધી સફાઈ થઈ ન હોવાના આક્ષેપ ખેડૂતોએ કર્યા હતા કરણ કામની સીમમાંથી પસાર થતી શાનાપુરા માઇનોર કેનાલની ત્વરિત સફાઈ હાથ ધરવા ખેડૂતો દ્વારા પ્રબળ માંગ ઉઠવા પામી છે ત્યારે હવે જુઓ એરવું કે તંત્ર દ્વારા કેનાલની સફાઈ ક્યારે હાથ ધરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે હું વિરેન્દ્રસિંહ ગોહિલ કરણ બોલું છું આજુબાજુ આવેલી કેનલ છે સનાપુરા માઇનોર એ કેટલાય વખતથી સાફ થયેલી નથી અને આ બાબતે મેં લેખિત પણ આપેલું છે અને ગુપ્તા સાહેબ અને એક્સેનને પણ રજૂઆત કરે છે તો પણ આજે એક મહિનો થયો પણ તેઓ પણ આ કેનલ સાફ થતી નથી અને કોન્ટ્રાક્ટર દ્વારા અને ખોટા બિલ બનાવીને ઉધારી ખાઈ જવામાં આવે છે એટલે આ કેનલ તાત્કાલિક સાફ થવી જોઈએ એવી અમારી રજૂઆત છે રાજ હિતેન્દ્રસિંહ જીસી કરણ તાલુકો કરજન જિલ્લો બરોડા અમારી આ માઇનોર સનાપુરા કરણ સનાપુરા માઇનોર છે અને કેટલાય વર્ષોથી સાફ નહીં થતી સાફ કરવા આવે છે પણ એ જેવું કામ કરી નાહી જાય પૈસા ઉધરાઈ જાય છે અને ખોટા બિલો પાસ થઈ જાય છે અને પાણી ખેડૂતોને જરૂર હોય ત્યારે મળતું નથી આ બાબતે રોહિતભાઈ બધાય રજૂઆત ત્યાં કરી છે પણ હજુ કઈ એનો ઉકેલ આવ્યો નથી તમારી શું માંગ છે અમારી માંગ એવી છે કે ભાઈ આ નેર સાફ થાય માઇનો વહેલી તકે અને દરેક ખેડૂતને લાભ મળે ખેડૂતો જમીન આપી છે પોતાની પછી કેમ લાભ ના મળે